banaskantha જિલ્લામાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, ત્યારે યાત્રાધામ અંબાજીની બજારોમાં ગરમીના પગલે સુમસામ દેખાઈ રહ્યા છે. ભારે ગરમીના કારણે બપોરના સમયે મુખ્ય માર્ગો ખાલીખમ ભાસી રહ્યા છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળ્યા. ખાસ કરી લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.
હાલ તબક્કે જે રીતે હવામાન વિભાગે જે છે ભારે હીટ વેવની આગાહી આપી છે અને તેમાં પણ જે banaskantha માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને જે આ ગરમી હીટ વેવના કારણે કહી શકાય છે કે જે અંબાજી ધામ છે યાત્રિકોથી ધસમસતું રહેતું હોય છે. ત્યારે આજે ચોક્કસપણે બતાવીશ કે અંબાજીના જે બજારો છે, જે માર્ગો છે એ સન્નાટો છવાયેલો જોવા મળી રહ્યો છે અને અંબાજીમાં જે ભરચક વિસ્તાર છે, ભરચક વિસ્તારમાં માત્ર કહી શકાય છે એકાદ એકલ દોકલ જે વાહનો છે, એકલ દોકલ લોકો છે એ માત્ર જોવા મળી રહ્યા છે. બાકીના બપોરના સમય જે છે આ વિસ્તારમાં સન્નાટો છે અને ગરમી મહેસૂસ થઈ રહી છે. લોકો જે છે હાલ તબક્કે ગરમીના કારણે ઘરથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, કાં તો ઓફિસમાં આવે તો ઓફિસમાં બેસી રહેવાનું અને વ્યાજબી સમજી રહ્યા છે. અને હાલ તબક્કે કહી શકાય છે કે ગરમી હજી પણ વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. Mahendra Agarwal, news eighteen Gujarati, Ambaji.
સૌરાષ્ટ્રમાં સૂરજદાદા જાણે કે કોપાયમાન થયા હોય એવી ભારે ગરમી પડી રહી છે. ખાસ કરીને રાજકોટમાં દિવસને દિવસે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. બપોરના સમયે રાજકોટવાસીઓ ગરમીથી ત્રસ્ત થઈ ગયા છે.
રાજકોટ શહેરમાં આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે રાજકોટમાં પણ વાહન ચાલકો છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે જે છે એ ટોપી, ચશ્મા અને રૂમાલ બાંધીને નીકળી રહ્યા છે. ભાઈ, શું કહેશો, આજે કેવી ગરમી છે? ખાસ તમે પણ ટોપી ચશ્મા પહેર્યા.
આજે આજે બહુ બહુ જ ગરમી છે. ગઈકાલે પણ બહુ બહુ જ ગરમી હતી અને આ આની અંદર આપણે હાઇડ્રેટ હાઇડ્રેટ રહેવું પડશે, કારણ કે ગરમી દિવસે ને દિવસે વધતી જાય છે. Temperature forty three forty four above પણ જતું રહેશે આવનારા દિવસોની અંદર.
કાકા, આજે કેવી ગરમી છે, શું પરિસ્થિતિ?
આજે ગરમી અસહ્ય છે અને મુશ્કેલી બહુ પડે છે બહાર નીકળવામાં પણ. બાર વાગ્યા પછી નીકળ વૃદ્ધોને તો બહુ અસર પડે. બહારથી બારથી છ વાગ્યા સુધી સાંજે નીકળાય નહીં એવી પરિસ્થિતિ અત્યારે આ ગરમીની અંદર થાય છે.
ચોક્કસથી રાજકોટના લોકો છે તે આક્રમક ગરમી અત્યારે અનુભવી રહ્યા છે. બીજી તરફ રાજકોટ શહેરના જે મુખ્ય માર્ગ છે, આ રાજકોટ શહેરનો યાજ્ઞિક રોડ માનવામાં આવે છે, યાજ્ઞિક રોડ છે, જ્યાં સામાન્ય રીતે જે છે ટ્રાફિકથી ધમધમતો હોય છે. અહીંયા ટ્રાફિક કંટ્રોલ કરવા માટે પોલીસની જરૂરિયાત પડતી હોય છે, પરંતુ અત્યારે આ જે છે બહુ જ ઓછા લોકો અહીંથી નીકળી રહ્યા છે. જે પણ લોકો નીકળે છે તે ટોપી, ચશ્મા અને રૂમાલ સાથે જોવા મળી રહ્યા છે, કેમ કે આ ગરમી એટલી છે કે જો એમને બહાર નીકળે તો લૂનો શિકાર બની જાય તેમ છે. તો બીજી તરફ જે ઠંડા પીણાની દુકાનો છે ત્યાં પણ આ જે છે એ લોકોની ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને લોકો જે પણ લોકો ઘરની બહાર નીકળતા હોય છે તે ખાસ ઠંડા પીણાનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ અત્યારે જે રીતના જે છે એ અત્યારે આક્રમક ગરમી પડી રહી છે અને એમને લઈને જ જે છે એ રાજકોટ શહેરમાં આ જે છે અત્યારે સ્વયંભૂ કર્ફ્યુ હોય તેવું રાજકોટ શહેરના અનેક રાજમાર્ગો પર જોવા મળી રહ્યું છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
રાજકોટમાં ભર ઉનાળે પાણી કાપ. આવતીકાલે પાંચ વોર્ડમાં એક સાથે પાણી કાપ. વોર્ડ નંબર આઠ, દસ, અગિયાર, બાર અને તેર આ તમામ પાંચેય વોર્ડોમાં પાણીનો કાપ રહેશે. પ્રિમોન્સૂનની કામગીરીને લઈ મનપાએ નિર્ણય કર્યો છે. એક લાખથી વધુ લોકોને પીવાનું પાણી નહીં મળે. કાળઝાળ ગરમીનો કહેર રાજ્યમાં પડી રહ્યો છે ત્યારે આવી ગરમીમાં ઠંડુ પાણી મેળવવા માટેના ઉપાયો લોકો શોધતા હોય છે. આજના ફ્રીજના સમયમાં પણ દેશી માટલાઓએ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે. ઉનાળો આવતા જ થાનના દેશી માટલાની ભરપૂર માંગ રહે છે. થાન પંથકમાં અંદાજે એકસો પચાસથી વધુ ગૃહ ઉદ્યોગોમાં માટલા બનાવવામાં આવે છે. આ ગૃહ ઉદ્યોગના કારણે અનેક લોકોને રોજગારી પણ મળે છે. થાનના દેશી માટલાઓની રાજ્યભરમાં માંગ રહેતી હોય છે. અહીં આઠથી વીસ લીટર સુધીની ક્ષમતાના માટલાઓ બનાવવામાં આવે છે. સાથે માટલા પરની અલગ અલગ ડિઝાઇન અને કલરકામ પણ લોકોને આકર્ષિત કરે છે.
ઉનાળાના સમયમાં એ લોકોને ગૃહ ઉદ્યોગમાં રોજીરોટી મળતી હોય અને ખાસ આ ઉદ્યોગની ખાસિયત એ છે કે પચાસ ટકા જે સરકારી સરકારની જે એક ચાહના છે કે મહિલાઓ સહભાગી થાય, એમ પચાસ ટકા રોજગાર આમાં મહિલાઓને મળે છે.
અને અમારી પાસે આઠ લીટરથી દસ લીટર, બાર લીટર, પંદર લીટર, વીસ લીટર એવા માટલા અમે બનાવીએ છીએ. અને અમારા માટલા રહે ગુજરાત ઓલ ઓવર ઇન્ડિયામાં વધારે જતા હોય છે. અને આ માટલા અમે આઠ દસ વર્ષથી બનાવીએ છીએ. તો આ માટલા ગરમીના મોસમમાં અમારે પાણું ઠંડુ થવા માટે એકદમ સારી છે. નેચરલ માટીનો ઉપયોગ કરી છે એમ બધાય.
મને પેઇન્ટિંગમાં રુચિ છે. હું અહીંયા બાલાજી સિરામિકમાં કામ કરું છું અને પાંચસો છસો રૂપિયાનું કામ થઈ જાય, મતલબ આખા દિવસમાં પચાસ સાઠ માટલા હું કરી નાખું છું.
गोधरा से आता हूँ માટલા लेने के लिए। इधर से लेकर जाता हूँ तेरह नंबर, ग्यारह नंबर, आठ नंबर, छः नंबर। લાલ માટલા આવે છે, મસ્ત ઠંડા થાય છે પાણી.
ગિરનાર રોપવે પર્વત જે પર્વત છે ત્યાં રોપવે હાલ બંધ છે. ભારે પવનના કારણે રોપવે બંધ કરવામાં આવી છે. ગિરનાર પર પવનની ગતિ સામાન્ય થયા પછી ફરીથી આ રોપવે સેવા શરૂ થશે. બે દિવસથી પવનની ગતિ તેજ હોવાથી રોપવે બંધ કરવામાં આવ્યો છે. રોપવે ઓથોરિટી દ્વારા પ્રવાસીઓના હિત ખાતર આ નિર્ણય કરવામાં આવ્યો. પોરબંદરમાં ગત ચોમાસે પાણીના નિકાલ માટે તોડવામાં આવેલા રસ્તાનું હજુ સુધી પૂરાણ કરવામાં આવ્યું નથી. તાત્કાલિક કલેક્ટરની બદલી થઈ જતા આશરે પાંચસો મીટર જેટલો જે રસ્તો સાઈડમાંથી ખોદવામાં આવ્યો હતો એ હજુ પણ એ જ હાલતમાં છે. રસ્તાની આસપાસ ખોદેલ ભરતીના ઢગલાઓનો ખડકલો દેખાઈ રહ્યો છે. તંત્રએ પતરા ઢાંકી સંતોષ માની લીધો છે. ખોદેલા રસ્તામાં અનેક લોકો અને રખડતા પશુઓ પણ પડ્યા હોવાના બનાવ છે, પરંતુ તંત્ર દ્વારા સાત મહિનાથી વધુ સમય વીતવા છતાં કોઈ જ કામગીરી થઈ નથી. ગત ચોમાસે ભારે વરસાદ પડતા મોટાભાગનો વિસ્તાર જળમગ્ન થયો, જેને પગલે જે તે વખતના તત્કાલીન કલેક્ટરે જાતે વરસાદી પાણીના નિકાલ માટે પોરબંદરની રાજાશાહી વખતની સાંઢિયા ગટરને શોધવા કમર કસી હતી.
દરમિયાન સાંઢિયા ગટર બિરલા હોય હોલથી લઈને સોનેરી મેડિકલ સુધી બ્લોક હોય પાણીનો નિકાલ થતો ન હતો. પાણીનો તાત્કાલિક નિકાલ કરવા રસ્તાને જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યો. સાંઢિયા ગટરને વહેલી તકે ઢાંકવા લોકોએ માંગ કરી.